નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં. વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટ થતા વૃદ્ધ દર્દીનું મોત દાઝી ગયું. રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. ગઈકાલે બુધવારે રાત્રે 15 ઓક્ટોબર હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં આવેલા ટીબી વોર્ડમાં વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટની દુર્ઘટના બની હતી. આ ઘટનામાં એક વૃદ્ધ દંપતીનું મોં ગંભીર રીતે દાઝી ગયું હતું. મળતી માહિતી મુજબ, જૂનાગઢમાં માંગરોળમાં કાજીકા ફળિયામાં રહેતા મોહમ્મદ હુસેન અલ્લારખાભાઈ પંજા, ઉંમર વર્ષ 65 નામના વૃદ્ધને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. 14 ઓક્ટોબરના રોજ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના ટીબી વોર્ડમાં વૃદ્ધને દાખલ કરીને વેન્ટિલેટર આપવામાં આવ્યું હતું. જ્યારે ગઈકાલે બુધવારે વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટના કારણે વૃદ્ધને મોંના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. ઘટનાને પગલે હોસ્પિટલ દર્દી સ્ટાફમાં દોડધામ મચી હતી. શોર્ટ સર્કિટની ઘટનાને લઈને હોસ્પિટલના અધિકારી ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી.